હેલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 30 જાન્યુઆરી 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીનો ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌપ્રથમ આપણે જોઈએ પરવર. પરવરના જે કિલ્લાના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા ચોરા. દાણાવાળા ચોરાના જે કિલ્લાના ભાવ છે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે કિલ્લાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 11 રૂપિયા છે. હવે જોઈએ સુરણ. સુરણના જે કિલ્લાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ સૂકી ડુંગળી. સૂકી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે 6 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલ્લાના ભાવ છે 8 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ આલકોલ. આલકોલના જે પૂરિયાના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે.
હવે જોઈએ બ્રોકલી. બ્રોકલીના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલ્લાના ભાવ છે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ કદુ. કદુના જે કિલ્લાના ભાવ છે 13 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ ચાઇના કાકડી. ચાઇનીઝ કાકડીના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 16 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે પોટલાના ભાવ છે તે 100 રૂપિયાથી લઈ 120 રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે ઉધડા પોટલાના ભાવ છે 90 રૂપિયાથી લઈ 100 રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના ડોડાના જે કિલ્લાના ભાવ છે તે 6 રૂપિયાથી લઈ 16 રૂપિયા છે. હવે જોઈએ લીલું 50 રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે કિલ્લાના ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 17 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે 12 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે કિલ્લાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 18 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 65 રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા ચોરા. પુરિયાવાળા ચોરાના જે બંડલના ભાવ છે 120 રૂપિયાથી લઈ 130 રૂપિયા છે. હવે જોઈએ ફાફડા. ફાફડાના જે ઉધડા પોટલાના ભાવ છે 80 રૂપિયાથી લઈ 100 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે તે 28 રૂપિયાથી લઈ 32 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ G4 મરસી. G4 મરસીના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 55 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ કાચા પપૈયા. કાચા પપૈયાના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 16 રૂપિયા છે. હવે જોઈએ પીરી મરસી. પીરી મરસીના જે કિલ્લાના ભાવ છે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે 15 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે ઉધડી ભારીના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ કિંચોડા. કિંચોડાના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.